હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીની અંદર 8 ઓગસ્ટના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે તેનું 100% સંપૂર્ણ અને સચોટ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 9 ગુજરાતી પ્રથમ ભાષા પ્રશ્ન બેંક 2 ઓગસ્ટ તારીખ 8/8/2024 સમાવિષ્ટ પ્રકરણ 4-5 વિશેષણ, સર્વનામ, લેખન, પદ્યાર્થ ગ્રહણ, નિબંધ. બરાબર? તો આમાંથી તમારા શિક્ષક 25 ગુણનું પેપર તૈયાર કરશે. તો લઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ એ, જોડકા જોડો. તો ગુર્જરીના ગૃહ કુંજે, તો એમાં આવશે કોણ? સુંદરમ. અને ગોપાળ બાપા, તો એમાં આવશે દર્શક, એટલે કે મનુભાઈ પંચોળી. ત્યાર પછી છે કૃતિ અને સાહિત્ય પ્રકાર. ગુર્જરીના ગૃહ કુંજે એ શું છે? તો કે ગીત છે. અને ગોપાળ બાપા એ શું છે? નવલકથા ખંડ. તો એ બાજુમાં જવાબ લખેલા છે. અથવા ગુર્જરીના ગૃહ કુંજે, તો એમાં સંદર્ભ ગ્રંથ તરીકે કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? વસુધા આવશે. કોણ આવશે? વસુધા. અને ગોપાળ બાપામાં આવશે ઝેર તો પીધા છે જાણી જાણી. હવે આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, ઘણા મિત્રોની કમેન્ટ આવે છે સર dhoran 9 વિજ્ઞાન અને ગણિતના વિડીયો લેક્ચર તમે અમને આપો સંપૂર્ણ સિરીઝ, બરાબર? આ ઉપરાંત વિજ્ઞાન અને એસએસની વાંચવા માટેની મટીરિયલ આપો, બીજા વિડીયો, સ્વાધ્યાય, આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને મળશે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને તમામ વસ્તુ મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, મટીરિયલ પરીક્ષા માટે ઉપયોગી, એસએસ સાયન્સનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, બરાબર? આ ઉપરાંત ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, જે તમે એકવાર ડાઉનલોડ કરી એની ટાઈમ એની વાર જોઈ શકશો, જેટલી વાર જોવો એટલી વાર, બરાબર? અને હા, એકવાર ડાઉનલોડ થઈ જશે વગર નેટે જોઈ શકશો, એટલે તમને બહુ સારા માર્ક્સ મેળવવામાં ફાયદારૂપ થશે. ચાલો, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં તમને આ પીડીએફ પણ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો અથવા તમારા મિત્રો દોસ્તોને બી જાણ કરી શકો છો.
માંડણ ભગત, હું મૂડી તો માઈ પડી જ છે. ગોપાળ બાપા માગણી કરે તો વરસ 3 થઈ ગયા. અથવામાં ગોપાળ બાપા, તો એમાં આવશે મિત્રો ક, બરાબર? તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો પરમાનંદનો મહિમા અને ગુર્જરીના ગૃહકુંજ એને આવશે વતન પ્રેમનો મહિમા. ત્યાર પછી બ, ખાલી જગ્યા પૂરો. લેખકે મહારાજા શ્રીમંત સયાજીરાવને સ્વપ્ન સેવી કહ્યા છે. ત્યાર પછી જીર્ણ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત હતા. ગોપાળ બાપાના મિત્ર જરિયાની કોલિયરીમાં ભાગીદાર હતા. મનુભાઈ પંચોળી લોકભારતી ગ્રામ વિદ્યાપીઠમાં રહી રાષ્ટ્રીય કેળવણી અંગે ઉત્તમ કામગીરી કરી હતી. છઠ્ઠું, મનુભાઈ પંચોળીને ભારત સરકારના કયા એવોર્ડથી પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા? અષાઢના ઘન ગર્જન ઝીલ્યા રણજણતા ઉરન તંતે. ગુર્જરીના ગૃહ કુંજે કાવ્ય કાફી રાગમાં સ્વરબદ્ધ થયું છે. જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયા, બરાબર? સુંદરમે શ્રી અરવિંદ આશ્રમમાં પૂર્ણ યોગના સાધક તરીકે જીવન વિતાવ્યું હતું. ત્યાર પછી એક એક વાક્યમાં જવાબ આપો. મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો મહારાજા સયાજીરાવમાં માણસ પારખવાની શક્તિ હતી. જમીનની ખટપટ કરે છે એટલે શું? તો જમીનની ખટપટ કરે છે એટલે જમીન અંગે વાટોઘાટો કરે છે. ગોપાળ બાપા પાઠના કેન્દ્રમાં કઈ બે વ્યક્તિઓ વચ્ચે સંવાદ છે? તો ગોપાળ બાપા અને મહારાજા સયાજીરાવ, આ બે વ્યક્તિઓ વચ્ચે સંવાદ છે. માંડણ ભગતની કઈ ભલામણ આજના યુગને બંધ બેસતી છે? માંડણ ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી છે. સાચું જીવન જીવતા ગોપાળ બાપા કેવા લાગે છે? તો સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. ગુર્જરીના ગૃહ કુંજે એટલે કોનું ગૃહ? ગુર્જરીનું ગૃહ એટલે જ્યાં ગુજરાતી ભાષા બોલાય છે એટલે ગુજરાતીઓનું ગૃહ. સુંદરમનું પૂરું નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ કઈ પંક્તિમાં જોવા મળે છે? તો જીવન જંગે જગતે ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયામાં જોવા મળે છે. ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યમાં ધ્રુવ પંક્તિ કઈ છે તેનો ઉલ્લેખ કેટલી વાર થયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબનો તમારે કમેન્ટ કરવાની છે, બરોબર? જેથી અમને ખ્યાલ આવે કે તમે વિડીયો પૂરો જોવો છો કે નહીં, કારણ કે ઘણા કમેન્ટ કરે કે આ સાચો નથી ને સાચો મોકલો ને આમ કરો ને તેમ કરો. ભાઈ, એકવાર બનાવી જુઓ એટલે તમને ખ્યાલ આવે બેટા. કયું સર્જન મનુભાઈ પંચોળીનું નથી? જન્મ ટીપ સર્જન છે મનુભાઈ પંચોળીનું નથી. વિભાગ બી, 2-3 વાક્યમાં લખો. ગોપાળ બાપાને કોતરોમાં સી વિશેષતા દેખાતી હતી? તો ગોપાળ બાપાને કોતરોમાં સિંગોડાના માર્ગે રોકવાથી બનારસી લંગડો કેરી અને અમર ફળ.
જેવા બોર બોરડી પર ઉગાડી શકાય તે વિશેષતા દેખાતી હતી. બોર ઉગાડી શકાય તે વિશેષતા દેખાતી હતી. સયાજીરાવે જીર્ણ શિવાલયના વિશે ગોપાળ બાપાને શું જણાવ્યું? ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની શા માટે ના પાડી? ગોપાળ બાપાએ ધર્મશાળામાં કયું દ્રશ્ય જોયું? ભગતે શરીર પર ચોંટેલો ગીંગોડો શા માટે ન ઉખાડ્યો? ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ ઋતુઓનો અનુભવ કેવી રીતે કર્યો છે? તો બધાનો જવાબ છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિએ કુદરત સાથે તાદાત્મ્ય કેવી રીતે અનુભવ્યું છે? અમે અહીં રોયા કલોલિયા, અહીં ઉઠ્યા પછડાયા, બરાબર? તો એના દ્વારા કવિ શું સૂચવે છે? તો એ પણ એ બતાવેલું છે. વતન સાથે કવિનો નાતો અતૂટ છે એ બાબત કવિએ કઈ રીતે દર્શાવી છે? તો આ રીતે દર્શાવેલી છે. ક્લિયર? ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે તમારા બાળપણના પરાક્રમો જણાવો. તો આપણા બાળપણના પરાક્રમો આપણે જણાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન બ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પોતાના માટે જીવે તે સ્વાર્થને બીજાને માટે જીવે પરમાર્થ, આ વિધાનને આધારે ગોપાળ બાપાને મૂલવો. બરાબર? તો આ વિધાનને આધારે ગોપાળ બાપાને મૂલવ્યા છે. શાંતિ પમાડે તે સંત એ ઉક્તિને આધારે માંડણ ભગતનું પાત્ર નિરૂપણ કરો. મૂડી તો માય પડી જ છે, માંડણ ભગતના વિધાનનું તાત્પર્ય શું છે? બરાબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ જો અહીંયા આપણે યોગ દિવસ છે પાછળ લેવાનો છે, જે આપણે અહીંયા આવી ગયો છે મિત્રો, બરાબર? ક્ષમા ચાહીએ છીએ. ચોથું, ગુર્જરીના, આ પીડીએફમાં નીકળી ગયો હશે, બરાબર? તમે પીડીએફ જે લેશો ને એમાં નહીં હોય, પછી એમાં રેડી હશે. ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યમાં વ્યક્ત ગૌરવવંતી ભૂમિ ગુજરાતના મહિમાને સમજાવો. તમારા બાળપણના સંસ્મરણનો એકાદ અનુભવ વર્ણવો. બરાબર? આગળ વિભાગ સી, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. આંખ અમારી ખુલ્લી રહી અહીં પહેલી ક્રમિક સંખ્યાવાચક વિશેષણ શોધી બતાવો. મૂડી નાખતા પહેલા 100 ગાણે ગાળીએ સંખ્યાવાચક. કયા વાક્યમાં વિશેષણનો ઉપયોગ થયો નથી? અવાજ જોયા હોય તો વાંસળી જેવો. વાક્યમાં કયું વાક્ય ગુણવાચક વિશેષણનું નથી? રાજાના ખજાનામાં અઢળક સોનું હતું. અવિકારી વિશેષણ ચાલાક. સર્વનામ પેલું. મેં ધારી ધારીને બોલનારને જોયું, સર્વનામ મેં. નામને બદલે પ્રયોજાય તેને શું કહેવાય? સર્વનામ. પણ ત્યાં મૂર્તિને નામે આશરો સૌને મળે તેમ કરજો, સર્વનામ શોધો. ત્યાં અને સૌને, ત્યાં અને સૌને. જેમાં સર્વનામ પ્રયોજાયું હોય તેવું વાક્ય શોધીને લખો. અમે એક કૂતરો પાળ્યો છે. ત્યાર પછી વિભાગ ડી, કાવ્ય વાંચી પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, બરોબર? તો અહીંયા કાવ્ય સરસ મજાનું તમને આપવામાં આવેલું છે ઉમાશંકર જોશીનું, તો એના જવાબ પણ વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આપવામાં આવેલા છે, બરાબર? ત્યાર પછી ત્યાર પછી બીજું જે પેરેગ્રાફ છે તો એના પરથી પૂછેલા પ્રશ્નો છે, એના જવાબ વિદ્યાર્થી મિત્રો આપેલા છે. ત્યાર પછી ત્રીજું પૂછવામાં આવ્યું છે તો એના પ્રશ્નો છે, એના જવાબ પણ તમને અહીંયા આપવામાં આવેલા છે. ક્લિયર? ચોથાના પણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે તો એના પણ જવાબ તમને અહીંયા આપવામાં આવેલા છે. ક્લિયર? આ રીતે. ત્યાર પછી બ, વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, બરાબર? વૃક્ષો વાવો પર્યાવરણ બચાવો, તો એ સરસ મજાનો નિબંધ છે, તો નિબંધ પણ તમને અહીં આપવામાં આવેલો છે. વિડીયો પોસ્ટ કરતો જવાનો, લખતો જવાનો. હાલો, મારું વતન, બરાબર, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, તો મારું વતન વિશે પણ સરસ મજાનો શું આપેલો છે? નિબંધ આપેલો છે. છેલ્લે આપણા તહેવારો, તો આપણા તહેવારો વિશેનો પણ સરસ મજાનો નિબંધ છે. વિડીયો પોસ્ટ કરતો જવાનો, લખતો જવાનો છે. મિત્રતાની મીઠાશ, બરાબર? તો મિત્રતા છે એમની મીઠાશનો નિબંધ પણ છે. પુસ્તકો માનવીના સાચા મિત્રો, તો એમનું પણ સરસ મજાનું અહીં નિબંધ છે. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન થયું. તો આ પીડીએફ, બરાબર, આ સિવાય તમારે 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય શુભકામનાઓ, બરાબર? ખાસ વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને આ બધી વસ્તુ તમને મેં જે વાત કરી છે, આ બધી વસ્તુ, આ પ્લાન, આ બધું તમને પેડ કોર્સમાં મળી જશે અને ખાલી પ્રશ્ન બેંકની પીડીએફ એક્ઝામ પેપરમાં મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી દર વખતે એકમ કસોટી મળ્યા કરે. ત્યાં સુધી રાખીએ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.